કલાજી ગામે
કલાજી ગામે
અને આજુબાજુના ગામના
આજુબાજુના ગામના
ક્ષત્રિય સમાજના આગેવાનો
ક્ષત્રિય સમાજના આગેવાનો
અમે પ્રતિજ્ઞા લઈએ છીએ કે
અમે પ્રતિજ્ઞા લઈએ છીએ કે
સમાજના અમારા સમાજનું
અમારા સમાજનું
જે અપમાન થયું છે
જે અપમાન થયું છે તેનો બદલો અમે ભાજપ વિરોધી મતદાન કરીને લઈશું.
તેનો બદલો અમે ભાજપ વિરોધી મતદાન કરીને લઈશું. અને 7 તારીખે અમારા ઘરના તમામ મત ભાજપના વિરોધમાં નાખીશું.
અને 7 તારીખે અમારા ઘરના તમામ મત ભાજપના વિરોધમાં નાખીશું.
જય ભવાની, જય ભવાની, ક્ષત્રિય એકતા ક્ષત્રિય એકતા ક્ષત્રિય એકતા જય ભવાની,
જય ભવાની, જય ભવાની. જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ. જય ભવાની. બે જાઓ.
ઉખાડા પેલા બેનર ઉખાડ, બેનર ઉખાડા, બેનર ઉખાડ, ઉખાડા, બેનર ઉખાડો. ભાજપ જવાને, ભાજપ જવાને, ભાજપ જવાને, ભાજપ જવાને. હાય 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 હાય.
બસ બસ.
લેતી જા લે.
ગોપાલો, ગોપાલો.
જય માતાજી, જય ભવાની. હું રાઠોડ પારસબા jamnagarથી. આજે અમારા ઘરે jamnagarમાં મોદી સાહેબ આવવાના છે, એટલે અમારા ઘરે બંદોબસ્ત છે કે અમને ક્યાંય બહાર જવા દેવાના નથી. એટલે આ ધર્મિષ્ઠાબેન ચૌધરી આજે અહીંયા ડ્યુટી ઉપર છે અત્યારે, એટલે હું તો ક્યાંય બહાર નથી નીકળી જવાની. પણ મોદી સાહેબે એવું બોલ્યા હતા કે દરબારોને એન્ટ્રી નથી, તો દરબારોના ઘરે પોલીસ મૂકી છે આટલી બધી, બધાય બહેનોના ઘરે. આટલો બધો ખોફ છે તમને દરબારોથી? જય ભવાની.
One.
I tell you.
Rupala hi hi.
Rupala hi hi.
Like this.
Like this.
Rupala hi hi.
Rupala boycott.
Rupala boycott. Rupala boycott.
Very good. Thank you.
કેમ ભાઈ, કેમ કાઢ્યું? કોણે કીધું કાર્ડ લગાડો? કોને પૂછીને? અહીંયા ભાઈ, અહીંયા આવ. કેમ કાઢો છો? કેમ લગાડો? ભલે માર્યું હોય તો બોટ કાઢો. કેમ કાઢ્યું? કેમ? હા, બોલાવો એને. કેમ કાઢો છો? બોલાવો કલેક્ટરને અહીંયા. આ કેમ આવી રીતના કાઢો છો? આ લગાડો પાછું, લગાડો. હાલો, એવી રીતના થોડું કઢાય કઈ? આવી રીતના કાઢો છો કેમ? આવી રીતના પ્રચાર તો બધાય કરે છે, એના નથી લગાડ્યા બધાય? લગાડો હાલો પાછું.
એ અહીંયા કોંગ્રેસનું કાઢ્યું ને.
અહીંયા એક બેન આવ્યા
એક બેન છે ને કઈ ક્ષત્રિયની
પૂછા વગર કે તમે કાઢો છો, કેમ કાઢો?
કેમ કાઢો છો? બોલાવો અહીંયા, લગાડો ભાઈ, લગાડો.
એ કે કેમ કાઢો છો એમ કે છે. એ કે પાછું લગાડો. એ કે કલેક્ટરમાંથી કે છે કલેક્ટર.
હા, આ તો બધા કાઢો, એને કઈ કમળે કાઢો. હાલો લાવો, હાલો લગાડો, લગાડો, લગાડો પેલા. અલે ક્યાં વિડીયો ઉતારો તો, વિડીયો લાઈવ લાઈવ છું, ઉતારો. કેમ કાઢો છો? કેમ લગાડો? હાલો,
કોને કીધું કાઢવાનું?
કલેક્ટર કે કલેક્ટર ને બોલો. હાલો લગાડો, વિડીયો ઉતાર, લગાડો એમ કહું છું. ભલે પાછી નહીં, લગાડો પેલા, લગાડો એમ કહું છું. અને કલેક્ટર આવે કાઢો, લગાડો.
લગાવો ભાઈ, આવી રીતના થોડું કઈ ખોટી રીતના ઉતારવાનું હોય.
કેવી રીતના કાઢો છો? આ ઘરે વિડીયો ઉતારો, લગાડો.
આ કઈ કાનૂની થોડુંક છે.
એમ કેમ આ બધાય કાઢો. હાલો, આખા jamnagarમાં કાઢો બધાય.
એવી રીતના કોને પૂછીને કાઢો છો?
કાઢતી ના નહીં. આ ભાઈ નું ઉતારો.
કોને પૂછીને કાઢો તો પણ
હા, છે ને કોર્પોરેશન અમને જગ્યા આપી છે, અમારા હોર્ડિંગ અમારા છે.
આ ભલે હોય, કઈ નહીં, બધાય કાઢો તો.
તો ભલે ને હોય કોર્પોરેશનમાં બધા
આ ભાઈ જો આવી રીતના કાઢે છે.
એવી રીતના નહીં કરવાનું.
આ બધાને અમારે એક પરમિશન છે.
પરમિશન બોલાવો બધાયને અહીંયા, પોલીસની ગાડી બોલાવો.
બોલાવો. હા, પરમિશન દીધું તું રૂપાલા જયારે બોલ્યો તો ત્યારે રૂપાલાભાઈ બોલ્યા હતા અમારા વિશે, ત્યારે પરમિશન
હા, કાઢતી ના નહીં પૂછ્યા વગરના, નકર ઢીબાઈ જાઓ ખોટે ખોટા.
હે હે રૂપાલાભાઈ બોલ્યા ત્યારે અમને પરમિશન આપ્યું તું.
કાઢી નાખો છો. અમે સમર્થન આપી દીધું છે, હવે
એ લોકોનો હક છે.
હા, બોલો
કાઢી નાખો છો.
સાહેબ.
પરમિશન આપ્યા વગર કેમ તમે એમ
જી હોય એને કઈ અહીંયા આવો ડીકેવી.
હાલો.
અહીંયા આવો તો એને કઈ હું. એવી.